અંકલેશ્વરના ગોકુલ પાર્ટી પ્લોટ ખાતે અખિલ રાજસ્થાન સેવા મંડળ દ્વારા હોળી સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. અખિલ રાજસ્થાન સેવા મંડળ અંકલેશ્વર દ્વારા હોળી સ્નેહ મિલન તેમજ સાંસ્કૃતિક પ્રોગ્રામ અંકલેશ્વરના ગોકુળ પાર્ટી પ્લોટ ખાતે રાખવામાં આવ્યો હતો. અખિલ રાજસ્થાન સેવા મંડળ અંકલેશ્વર દ્વારા હોળી સ્નેહ મિલન તેમજ સાંસ્કૃતિક પ્રોગ્રામ ગોકુળ પાર્ટી પ્લોટ ખાતે પ્રમુખ રમેશભાઈ બોહરા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ જિલ્લાના રાજસ્થાન સમાજના લોકોએ મોટી સંખ્યામાં હાજર રહીને આનંદ માણ્યો હતો. પનિહારી ગ્રુપ જયપુર દ્વારા વિવિધ રાજસ્થાનની લોકસંગીતના નૃત્ય પ્રસ્તુત કર્યા હતા જે જોઈને ભરૂચ જિલ્લામાં રહેતા રાજસ્થાન સમાજના લોકોની જૂની યાદો ફરીથી તાજી થઈ ગઈ હતી. આ કાર્યક્રમના મુખ્ય સહયોગી હરિહર ગ્રુપના પ્રકાશભાઈ રાવલ તેમજ ઓમકાર ગ્રુપના ચંપકભાઈ રાવલ હતા. આ પ્રોગ્રામમાં અંકલેશ્વરના મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી ગંગાદાસ બાપુની સાથે પ્રિયાંશુ મહારાજ તેમજ અંકલેશ્વર જીઆઈડીસીના રવિ શુક્લાજી પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે સાથે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ જશુભાઈ ચૌધરી, નગરપાલિકા અંકલેશ્વરના પ્રમુખ લલીતાબેન રાજપુરોહિત, ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીએ પણ હાજરી આપી હતી. કીમ ગામના ઉપસરપંચ મનોજભાઈ મેવાડ પણ આમંત્રણને માન આપીને હાજરી આપી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અર્જુનસિંહ રાજપુરોહિત, ઓમજી મંડોત, વિનોદજી ઢોખા, હિરલાલજી જોશી ખૂબ મહેનત કરી સારું સંચાલન પૂરું પાડ્યું હતું. પ્રોગ્રામ દરમિયાન ભરૂચ જિલ્લાના સાંસદ અને સાતમી વખતના ઉમેદવાર મનસુખભાઈ વસાવાએ પણ હાજરી આપી હતી. મનસુખભાઈ વસાવાની સાથે સાથે અખિલ રાજસ્થાન સેવા મંડળના હોદ્દેદારોએ પણ રાજસ્થાની લોકગીતમાં ખૂબ મન મૂકીને ઝૂમ્યા હતા.
मैं रमेश बोहरा, अध्यक्ष, अखिल राजस्थान सेवा मंडल अंकलेश्वर। हमारी ये संस्थान है, इस पच्चीस वर्ष पूर्ण होने पर रजत जयंती महोत्सव निमित्त एक सांस्कृतिक प्रोग्राम आयोजित किया है, जो होली के उपलक्ष्य में है। हमारे यहाँ अंकलेश्वर में हजारों की तादाद में राजस्थानी बंधु रहते हैं और हमारी राजस्थानी संस्कृति को जीवित रखने के लिए लोगों के मनों में हमें राजस्थानी संस्कार जीवित रहे, इस निमित्त हमने यहाँ सर्व समाज का एक संगठन बना रखा है, अखिल राजस्थान सेवा मंडल। उसी के निमित्त ये सांस्कृतिक संध्या का आयोजन किया है और आज यहाँ बहुत बड़ी तादाद में लोग उपस्थित रहेंगे। हम लोग सब मिलजुल के एक सांस्कृतिक प्रोग्राम अच्छे से यहाँ करेंगे। हम हमारी जन्मभूमि से यहाँ कर्म भूमि पर है। हम गुजरात की धरती के लिए भी अपने कर्म का निर्वाह करेंगे और राजस्थान की संस्कृति को इसमें हम जिंदा रखेंगे। सभी मीडिया के बंधु भी यहाँ पधारे, उनका भी सब बहुत बहुत आभार, धन्यवाद। आप सभी भी इसमें सम्मिलित होकर कार्यक्रम को शोभा बढ़ावे, शोभायमान करें।